ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા દ્વારા સુરત ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી સાહેબે જાહેરાત કર્યા બાદ રમઝાન ઈદ કીટનું વિતરણ કરાયું હતું. ગુજરાત મોરચા પ્રમુખ અને ગુજરાત વકફ બોર્ડના અધ્યક્ષ ડોક્ટર મોહસિન લોખંડવાલા સાહેબ તથા સુરત શહેર મોરચા પ્રમુખ મોહસિન મિર્ઝા, પૂર્વ મહામંત્રી ઇમરાન મેમણ, પ્રતિષ્ઠિત મુસ્લિમ વેપારી અગ્રણી રફીક હુનાણી હસ્તે અસંખ્ય કીટોનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં એનજીઓના પ્રમુખ શૌકતભાઈ મિર્ઝા, યાસીનભાઈ યુનુસભાઈ સહિત અનેક મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ડોક્ટર લોખંડવાલા સાહેબે મીડિયા અને પત્રકારોને જણાવ્યું હતું કે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના મુસ્લિમ સમાજ ખુશી સાથે પોતાના પર્વની ઉજવણી કરી શકે તે હેતુથી સોગાતે ઈદ કીટની કરેલી જાહેરાત મુજબ પ્રદેશ લઘુમતી મોરચા દ્વારા કીટોનું વિતરણ કરાયું હતું. ગુજરાતભરમાં મોરચાના પદાધિકારીઓ દ્વારા કીટોનું વિતરણ કરાયું હતું. આ તકે તેઓએ કહ્યું કે ઈદની ઉજવણી ભાઈચારા સૌહાર્દપૂર્ણ થાય અને રાષ્ટ્રના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીએ તેવી નમ્ર અપીલ સાથે ગુજરાતના તમામ મુસ્લિમ બિરાદરોને એડવાન્સમાં ઈદ મુબારક પાઠવ્યા હતા.
ડૉક્ટર મોહસિન લોખંડવાલા, પ્રમુખ, ગુજરાત ભાજપા લઘુમતી મોરચા.
આજે શું તહેવાર મનાવવામાં આવ્યો?
આજે આ રમઝાનના અંતિમ દિવસે અને આવનારી ઈદના મોકા ઉપર એક અમારો રાષ્ટ્રીય લેવલથી સોગાતે મોદી નામનો કાર્યક્રમ અમને આપવામાં આવેલો છે, જેના અનુસંધાને આજે અમે ભેગા થયા છે. એ કાર્યક્રમના અનુસંધાને અલ્પસંખ્યક મોરચા રાષ્ટ્રીયની સૂચના અને માર્ગદર્શન મુજબ ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા દ્વારા અમારા પદાધિકારીઓ દ્વારા વિવિધ શહેરોમાં એક ગરીબ વર્ગના અને જરૂરિયાતમંદ વર્ગના લોકોના જીવનમાં ખુશહાલી અને ઈદનો તહેવાર સારી રીતે ઉજવી શકે એટલે એક કીટના માધ્યમથી એમને ગિફ્ટ આપવા માટેનો પ્રોગ્રામ છે, જે અમારા મોરચાના પદાધિકારીઓએ પોતાના સ્વ ખર્ચે અને પોતાના સ્વેચ્છા અને સહયોગથી એકબીજાના આખા ગુજરાતમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે. તો સમગ્ર દેશમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક મોરચાના માધ્યમથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એના દ્વારા સોગાતે મોદીના નામના કાર્યક્રમથી ઈદ ઉપર મુસ્લિમ સમાજના ગરીબ વર્ગના લોકોને મદદ પહોંચાડવાના હેતુથી એક સિમ્બોલિક ગિફ્ટ ભેટ આપવામાં આવે છે. અને આવનારા સમયમાં અન્ય ધાર્મિક લઘુમતીઓ જેવી કે ક્રિશ્ચિયન, શીખ, બેસાખી આવશે, ગુડ ફ્રાઈડે આવશે, ઈસ્ટર આવશે, એ તો દરેક સમાજના લોકો સાથે અલ્પસંખ્યક મોરચાના કાર્યકર્તાઓ સંવાદ કરી અને એમની સાથે આ જ રીતે કાર્યક્રમોનું આયોજન કરશે.
ઈદ એટલે શું? ઈદની ખુશી કઈ રીતે મનાવવામાં આવે?
ઈદની ખુશી મનાવવા માટે મુસ્લિમ સમાજ માટે રમઝાનના 30 દિવસની ઇબાદતો પછી ઈદના તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે અને દરેકના ઘરમાં હસી ખુશીનો માહોલ હોય છે. આ તો એક સામાજિક સમરસતાના માધ્યમ માટે અને એક સૌહાર્દ માટે આ કાર્યક્રમ કરવામાં આવે છે. દરેક મુસ્લિમ પોતાની રીતે ઈદની ઉજવણી કરે છે. અમે બી એમની સાથે સહભાગી થઈએ અને એક જાતનું એમની સાથે સંવાદ બને, ગરીબ વર્ગના લોકો સાથે અને પાર્ટીના પદાધિકારીઓ વચ્ચેનો એક સેતુ બનાય અને એના માધ્યમથી દેશની અને રાજ્યની જે યોજનાઓ છે એનો બી અમે એની સાથે પ્રસાર પ્રચાર કરી શકીએ અને સંવાદ કરી શકીએ. એ એક એની પાછળનો મોટો છે.
હિન્દુસ્તાન માટે ઈદના દિવસે શું દુઆ કરવામાં આવશે?
હિન્દુસ્તાન માટે ખાસ કરીને અમન ચેન, દેશમાં ભાઈચારો ટકી રહે અને સૌ લોકો ખુશખુશાલ એકબીજા સાથે હળીમળીને રહે અને દેશમાં કોમી સંવાદિતા જળવાઈ રહે અને સતત દેશનો વિકાસ થતો રહે એવી સબને શુભકામના પાઠવીએ છીએ.
આપનું નામ?
મારું નામ મોહસિન મિર્ઝા છે. હું ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાનો પ્રમુખ છું.
હુસેનભાઈ, શું છે ઈદના દિવસે, ઈદ આવી રહી છે તો તમે કઈ રીતે ખુશી મનાવી?
ઈદના દિવસે આપણે અમારા રાષ્ટ્રીય લઘુમતી મોરચા તરફથી એક સોગાતે મોદીનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. એના અનુસંધાનમાં આજે અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ ડૉક્ટર લોખંડવાલા સાહેબ અહીંયા મારી ઓફિસે ઉપસ્થિત છે અને જે મોદી સાહેબનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, એને સાર્થક કરવા માટે લઘુમતી સમાજના જરૂરતમંદ લોકોને અમે અહીંયા કીટનું વિતરણ કરી રહ્યા છે અને સમાજમાં એક સારો મેસેજ જાય એના માટે આજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. અહીંયા અમારા શોકતભાઈ મિર્ઝા નો ડ્રગ્સનું જે મુહિમ ચલાવે છે એમની ટીમ પણ અમારી સાથે છે અને અમારા લઘુમતી સમાજના લોકોને આજે આ કીટ આપીને અમે નરેન્દ્ર મોદી સાહેબનું જે સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ એને સાર્થક કરી રહ્યા છે અને આપના ચેનલના માધ્યમથી તમામ દેશવાસીઓને અમે ઈદની શુભેચ્છા પાઠવું છું અને અમારા દેશમાં અમન શાંતિ ચેન આવી રીતે કાયમ રહે અમે અલ્લાહ તાલાથી દુઆ કરીએ છીએ. અને આવનાર દિવસોમાં મહાવીર જયંતિ, આંબેડકર જયંતિ તમામ પ્રોગ્રામો આવી રહ્યા છે. એ તહેવારોમાં અમે દરેક કોમના લોકોને શુભેચ્છા પાઠવી છું.